સુરત શહેરમાં જમીનોના કબજા કરીને જમીનો પચાવી પાડવાનો નવો કિસ્સો સામે આવ્યો છે. ખેડૂતને જમીન ઉપર ફાઇનાન્સ આપવાનું જણાવીને સિક્યુરિટી પેટે જમીનનો વેચાણ દસ્તાવેજ લખી આપવાનું જણાવીને વેચાણ દસ્તાવેજ લખાવીને બાદમાં ફાઇનાન્સ નહીં કરીને દગાબાજી કરીને ખેડૂતની જમીન ખોટી રીતે લખાવી લઈને ગુનાહિત કૃત્ય આચરનાર ટોળકીના સભ્યને પકડી પાડતી Eco Cell Crime Branch, Surat Police. હાલના ઝડપી યુગમાં સુરત શહેરનો વિસ્તાર ખૂબ જ મોટા પાયે વિકાસ પામી રહ્યો હોય અને મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલ હોય, તેમજ સુરત શહેર ટેક્સટાઇલ અને હીરા વેપારનું હબ છે. આ ઉપરાંત સુરત શહેરમાં જમીનોના કબજા કરીને જમીનો પચાવી પાડવાના કિસ્સાઓ પણ ભૂતકાળમાં બનવા પામ્યા છે. જેથી સુરત શહેરમાં ખેડૂતોની કે અન્ય વેપારીઓની જમીનો ભૂમાફિયાઓ દ્વારા પચાવી પાડવામાં ન આવે તે માટે આવું કૃત્ય કરનાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા તેમજ આ બાબતે જરૂરી તકેદારી રાખવા માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓ દ્વારા સૂચના આપવામાં આવી હતી. પોલીસે ગુનો નોંધીને ગુનામાં સંડોવાયેલ આરોપીને તાત્કાલિક અસરથી ઝડપી પાડવા પ્રયત્નો હાથ ધર્યા હતા. આરોપી દિલીપસિંહ તખતસંગવાળાને અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલમાં સદર ગુનાની તપાસ ચાલુ છે. કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.